વડોદરાના વાઘોડિયા મુકામે આયોજિત મુસ્લિમ ખત્રી બાવીસી સમાજના સમૂહ લગ્નોત્સવમાં આડત્રીસ યુગલોએ એક મંડપ નીચે નિકાહ અદા કર્યા. મુસ્લિમ ખત્રી બાવીસી સમાજના સમૂહ લગ્ન વાઘોડિયા નજીક વેજલપુર ગામે સંજર પાર્કના વિશાળ મેદાનમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આડત્રીસ યુગલોએ એક મંડપ નીચે નિકાહ અદા કર્યા હતા. વાઘોડિયાના મુસ્લિમ ખત્રી બાવીસી સમાજના એડહોક કમિટીના આયોજન હેઠળ વિશાળ મંડપમાં જનમેદની વચ્ચે સુંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના સખીદાતાઓ તરફથી દુલ્હનોને ગૃહ ઉપયોગી ચીજ વસ્તુઓ આપવામાં આવી હતી અને દુઆઓથી નવાજવામાં આવ્યા હતા. ઉપરાંત ખત્રી સમાજના એક સખીદાતા તરફથી એક યુગલને મક્કા મદીના ઉમરાહ માટે લઈ જવાની જાહેરાત કરવામાં આવી હતી, જે સંદર્ભે લગ્ન પ્રસંગ બાદ આડત્રીસ દુલ્હા દુલ્હનનો ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં સાત નંબરના યુગલનું નામ ડ્રોમાં નીકળતા જાહેરાત કરવાની સાથે જ મંડપમાં સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. ઉપરાંત સૈયદ સુબહાની મિયા અશરફી કાદરી દ્વારા નિકાહની રસ્મ અદા કરાવીને સમાજ તેમજ સમગ્ર દેશ માટે દુઆઓ ગુજારવામાં આવી હતી.
નારે રિસાલત. બસ ઉભો એક મિનિટ. બાળકે ચિઠ્ઠી ખેંચી લીધી છે, જેનું નામ છે ચિઠ્ઠીમાં આવી ગયું છે. બોલો, દુઆ કરો ભાઈ, કોઈનું બી નામ કબૂલ થઈ જાય. આમીન. હું બાપુને ચિઠ્ઠી આપું છું. આપું ભાઈ, બાપુને ચિઠ્ઠી આપું છું. હવે બાપુ નામ ડિક્લેર કરશે. જેવું નામ ડિક્લેર થાય તો એક જોરદાર સુભાન અલ્લાહનો નારો મંડપના ખૂણે ખૂણાથી જવો જોઈએ. સુભાન અલ્લાહ અલ્લાહનું એક નામ છે, એની ફજીલતો અગણિત.
સાત નંબર,
સુભાન અલ્લાહ. દુલ્હા નંબર સેવન ની જોડી ઉપર આવે. દુલ્હા નંબર સેવન ની જોડી ઉપર આવે.
સાત નંબર.
દુલ્હા નંબર સેવન ની જોડી ઉપર આવે.
નારાય તકબીર, નારાય રસાલત. સાત નંબર કોણ છે?
નિસાર અહેમદ ખત્રી મોહમ્મદ સલીમ હાજી મુરાજી નસવાડી વાળા બોડેલી અને બુસરાબાનુ ખત્રી હાજી મોહમ્મદ રફીક લિયાકત ઠાકોર વડોદરા.
मैं મદીને ચલા, मैं મદીને ચલા.
ચલા ઉપર આવો.
અસલામ અલૈકુમ. અમારા ખત્રી બાવીસી જમાતના સમૂહ લગ્નનું આયોજન છેલ્લા ચાર મહિનાથી તડામાર તૈયારી ચાલી રહી હતી. અલહમદુલિલ્લાહ, ખૂબ ખત્રી સમાજનો સારો એવો સહકાર મળ્યો છે અમને. એમના વતી અમે ખૂબ ખૂબ અભિનંદન વાઘોડિયા ખત્રી સમાજ કરીએ છીએ. તમામ ખત્રી બાવીસી સમાજનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન કરીએ છીએ. અમારા સમૂહ લગ્નમાં આડત્રીસ જોડા થયા છે. દુલ્હા અને દુલ્હનનો ટોટલ આડત્રીસ થયા છે. એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બધાનો. અને હાલમાં આખા ગામમાંથી, ગામે ગામથી લોકો આવ્યા ખત્રી સમાજના, એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, એમનો અભિનંદન એમને આપીએ છીએ. એ બદલ અલ્હમ્દુલિલ્લાહ એમનો શુક્ર અદા કરીએ છીએ.
સમસ્ત મુસ્લિમ ખત્રી બાવીસી સમાજનું સમૂહ લગ્ન વાઘોડિયા મુકામે આજરોજ જે યોજાયું છે તે સમસ્ત ખત્રી સમાજના સાથ સહકારથી યોજાયેલું છે અને આજરોજ સમસ્ત ગુજરાતમાંથી અને મહારાષ્ટ્રમાંથી ખત્રી સમાજ આ સમૂહ લગ્નના આ આ પ્રસંગમાં ઉમટી પડેલો છે અને ખુશીથી દરેક ખત્રી સમાજના નવયુવાનો આ સમાજના કાર્યમાં કામ કરીને ધન્યતા અનુભવે છે. આ ખત્રી સમાજ ગામે ગામથી આવેલા ભાઈઓનું વાઘોડિયા ખત્રી સમાજ હાર્દિક સ્વાગત કરે છે અને બોડેલીના, ડભોઈના, રાજપીપળા અને વડોદરા વાઘોડિયાના ખત્રી સમાજના તમામ ખત્રી સમાજના સાથ સહકારથી આ સમા આ પ્રસંગનું આયોજન થયેલું છે અને તેમાં દરેક ખત્રી ભાઈઓએ સંપૂર્ણ સાથ સહકાર આપેલો છે.